ગુજરાતમાં શું છે સ્માર્ટ મીટરની માથાકૂટ? જાણો સાદું મીટર અને સ્માર્ટ મીટર વચ્ચેનો તફાવત. સ્માર્ટ સિટીઓમાં સ્માર્ટ મીટર લગાવવાનું કામ શરૂ થઈ ગયું છે, પરંતુ આ પ્રોજેક્ટ સંપૂર્ણપણે પાર પડે તે પહેલાં જ તેનો વિરોધ શરૂ થઈ ગયો છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતા હોવાનો દાવો પણ કરાયો છે. આખરે સ્માર્ટ મીટર છે શું? કેમ તેનો થઈ રહ્યો છે વિરોધ? લોકોનો આક્ષેપ છે કે પહેલાં જે મીટર હતા તેની સરખામણીએ સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવે છે. એવા પણ આક્ષેપો થયા છે કે રિચાર્જ કર્યા બાદ પણ બેલેન્સ ઓછું આવે છે. ઘરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. વડોદરામાં લાગેલા સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ તો વિરોધ કર્યો છે, પરંતુ સાથે સાથે હવે વિપક્ષ પણ મેદાનમાં આવી ગયો છે. હવે જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તે સ્માર્ટ મીટર આખરે છે શું? શું છે સ્માર્ટ મીટર અને હાલ આપણા ઘરમાં છે તે સાદા મીટર વચ્ચે તફાવત? તો સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે. સ્માર્ટ મીટરમાં પહેલાં જ પૈસા આપ્યા પછી વીજળી વાપરી શકાશે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારી આવતો હતો. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર નહીં પડે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા પડે જવું પડતું હતું. સ્માર્ટ મીટર પહેલાં જ રિચાર્જ કરવું પડે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો ન હતો. સ્માર્ટ મીટરમાં રોજિંદો વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં રિચાર્જ પત્યું તો તેની સાથે જ વીજળી પણ ગુલ થઈ જશે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં વીજ ચોરી ભૂતકાળ બની જશે. સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી ન હતી. સ્માર્ટ મીટરમાં સ્માર્ટફોન ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી ન હતી. વર્ષ બે હજાર પચીસ સુધી તમામ સાદા મીટરને સ્માર્ટ મીટરમાં પરિવર્તિત કરવાનો સરકારનો પ્લાન છે. સરકારનો દાવો છે કે સ્માર્ટ મીટરથી પહેલાં જે વીજ ચોરી થતી હતી તે બંધ થઈ જશે અને તેનાથી ફાયદો સરકારની તિજોરીને થશે. આ પૈસાનો ઉપયોગ દેશવાસીઓ માટે કે અન્ય યોજનાઓ માટે કરી શકાશે એ તો આવતાનો સમય બતાવશે.